બાયડ ગાબટ રોડ કે રાજાની ભવ્ય વિસર્જન યાત્રા કાઢવામાં આવી. બાયડમાં આવેલા ગાબટ રોડના ગણપતિ બાપાની ધામધૂમથી વિસર્જન યાત્રા કરવામાં આવી. આ પ્રસંગે ગાબટ રોડની તમામ સોસાયટીના લોકો ગણપતિ બાપાના વિસર્જન યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ગણેશ ચતુર્થીના તહેવારમાં ગાબટ રોડના રહીશો દ્વારા ગણપતિ બાપાની પાંચ દિવસ ભક્તિભાવથી સેવા કરવામાં આવી હતી. આ પાંચ દિવસમાં ભજન મંડળી તથા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું અને આ ભજન મંડળી અને ડાયરાનું લોકો દ્વારા ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી આ ડાયરાને નિહાળ્યો. ગાબટ રોડમાં બે જગ્યાએ ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. એક દંત ગ્રુપ અને વિનાયક ગ્રુપ. આ બંને ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. બંને ગ્રુપના સભ્યો દ્વારા ગણપતિ બાપાની પાંચ દિવસ ખૂબ જ ભક્તિ કરવામાં આવે છે અને પાંચ દિવસના અંતે ગઈકાલે ગણપતિ બાપાને ડીજેના તાલે વિસર્જન યાત્રા કરવામાં આવે છે. આ વિસર્જન યાત્રામાં ગણપતિ બાપાને બગીમાં બેસાડી બાયડ શહેરમાં ફરી છેલ્લે વાત્રક નદીમાં ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર પિયુષ કુમાર.